બોટાદમાં આવેલ શેલ્ટર હોમમાં થતો ભ્રષ્ટાચારની તપાસની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે કરાઈ અરજી. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અરજી કરી.
ભ્રષ્ટાચાર.
બોટાદમાં આવેલ શેલ્ટર હોમમાં થતો ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગણી કરતા કોંગ્રેસના બોટાદ શહેરના ઓબીસીના પ્રમુખ સિકંદરભાઈ જોખીએ તપાસ કરી કસૂરવાર સામે પગલાં લેવા માંગ કરી.
આપનો પરિચય?
મારું નામ સિકંદર જોખિયા, બોટાદ કોંગ્રેસ ઓબીસીનો પ્રમુખ છું.
હવે આપના દ્વારા કોઈ અરજી કરવામાં આવી છે કલેક્ટર સાહેબમાં, એ બાબતે શું આપ કહેવા માગો છો?
જી બિલકુલ. કલેક્ટર સાહેબને મેં એ બાબતે અરજી કરી છે કે બોટાદમાં ઘણા સમય પહેલાં એક ગરીબોને, જે રખડતા ભટકતા લોકો, એને ખવડાવવા રહેવા માટે શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું છે. ત્યાં ભ્રષ્ટાચાર થતો હોય તેને અમને તેવી અમને જાણ થઈ, એટલે અમે ત્યાં તપાસ કરવા ગયા. તપાસ કરવા ગયા, અમે તેની પાસે રજિસ્ટર માગ્યું કે ભાઈ, તમે લોકો કેટલા લોકોને જમાડો છો, શું જમાડો છો? એટલે રજિસ્ટર તો ન દેખાડ્યું, પણ ઊંટાના ભાજપના કોઈ આગેવાનો દ્વારા તે જ્યાં જે કર્મચારી ત્યાં કામ કરતા હોય કે કોઈ ભાજપના કાર્યકરો હોય, તેના દ્વારા એનામાં ફોન આવ્યો ને અમને ઊંટાના ધમકાવવા મળ્યા કે તમે કોને પૂછીને અંદર કર્યા? એટલે મેં એવું કીધું કે ભાઈ, હું એક આ ભારતના અમે નાગરિક છીએ અને કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય અને સરકારી પૈસાનો દુર્વ્યય થતો હોય તો તેને અટકાવવા અમારી ફરજ છે. અમે લોકોના પ્રતિનિધિ તરીકે આવ્યા છીએ અને અહીંયા ભ્રષ્ટાચાર થતો અટકાવવો જોઈએ, અમારી ફરજ છે.
તો આગળ શું કહેવો છો એ બાબત?
અમારી કલેક્ટરને મેં અરજી કરી છે કે તટસ્થ ત્યાંની તપાસ કરવામાં આવે કે જ્યાં કોઈ રાંધવાનું તો કોઈ વસ્તુ છે જ નહીં, મેં જોયું નહીં, કે પૂરી તપાસ કરવામાં આવે અને તટસ્થ તપાસ કરવામાં આવે કે 10 રૂપિયા.